નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સત્તર બે બે હજાર ચોવીસ વાર શનિવાર, તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને છન્નું રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી તેરસો ને છ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો પચાસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને એકાવન રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો છન્નુંથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બ્યાસીથી અગિયારસો ને નેવું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પંચોતેરથી બારસો ને સિત્તેર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાણુંથી એક હજાર એકાવન રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી બારસો રૂપિયા પૂરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પિસ્તાલીસથી અગિયારસો ને બેતાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી તેરસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પંચોતેરથી તેરસો ને નવ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને સિત્યાસી રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકાવનથી તેરસો ને એક રૂપિયો, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી તેરસો ને બત્રીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી એક હજાર ને પચાસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચોર્યાસીથી બારસો ને એકાવન રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો રૂપિયા પૂરા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી બારસો ને એકતાલીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી બારસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પાંત્રીસથી બારસો ને છત્રીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી બારસો ને છત્રીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પિસ્તાલીસથી બારસો ને છપ્પન રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને એકાવન રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકત્રીસથી બારસો ને છ્યાસી રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી ઊંચો ભાવ બારસો ને ચોવીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી બારસો ને બાસઠ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.